તળાજા ખાતે જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જ્યારે મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. આજરોજ અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં તળાજા ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યના મંત્રીશ્રીએ ધ્વજવંદન કરી સલામી ઝીલી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા અને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ પણ જોડાયા હતા. મંત્રીશ્રીના હસ્તે જિલ્લાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને આપવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં ટ્રાફિક પોલીસ પુરુષ હથિયારી પોલીસ ટુકડી, મહિલા હથિયારી પોલીસ ટુકડી, હોમગાર્ડ હથિયારી પોલીસ, મહિલા હોમગાર્ડ ઘોડેસવાર unit, police band platoon, N C C six battalion unit, student police cadet S P C સહિત પ્લાટૂનની ટુકડીઓ દ્વારા પરેડ યોજી તિરંગાને સલામી આપી હતી. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ રજૂ કરી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ ભાવનગર જિલ્લામાં વિવિધ ક્ષેત્રે પ્રશંસનીય સેવા કરનારને સન્માનિત કરી તેઓને બિરદાવ્યા હતા. તેમજ ધ્વજવંદન બાદ એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત મંત્રીશ્રી સહિતના મહાનુભાવોએ કાર્યક્રમ સ્થળે વૃક્ષારોપણ કર્યું હતું. Ashwin Gohil, G A News, Bhavnagar.